Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare
Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare,
Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Rama,
Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare,
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare,
Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare,
Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare
ભાવ સે. Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare,
Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare
Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare,
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Krishna Krishna Hare Hare.
Krishna Krishna Hare Hare.
Krishna Krishna Hare Hare. Krishna Krishna. હો શંકરનાથ રે, હો શંભુનાથ રે, હો શંકરનાથ રે.
ओ गोरा भांग रगड़ के बोली, तेरे साथ है भूतों की डोली, शंभुनाथ रे, हो शंकर नाथ रे,
હો શંભુનાથ રે, હો શંકરનાથ રે.
सर से तेरी बहती गंगा, काम मेरा हो जाता चंग, नाम तेरा जब लेता महादेवा। तेरा डमरू डम डम बाजतो जाए रे महादेवा। मेरा भोला है भंडारी, करे नंदी की सवारी।
શંભુનાથ રે, હો શંકરનાથ રે, હો શંભુનાથ રે, હો શંકરનાથ રે, હો શંભુનાથ રે,
हो शंकर नाथ रे।
ભગવાન મહાદેવ
કેરો સાધ જટા પર ગંગ વહે દિન રાત, ડાક ડમરૂના ડમડમા. છે શક્તિ કેરો સાધ જટા પર ગંગ વહે દિન રાત, ડાક ડમરૂના ડમડમાટ, શંખના નાદ કરે છે યાર. શિવને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દેરા, ભોળાને ભજો જીવ દેરા. હે ભોળાને તમે ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત. હે શિવજી શોભે છે કૈલાસ, શોભે છે કૈલાસ, શોભે છે શિવજી શોભે છે કૈલાસ, ત્યાં છે દેવો ઋષિ રાજ ચારણો નંદી ચરાવે ત્યાં. શિવજી શોભે છે કૈલાસ, ત્યાં છે દેવો ઋષિ રાજ ચારણો નંદી ચરાવે આજ, ત્યાં કરે ચાર વેદની વાત. શિવને ભજો જીવ દેરા, ભોળાને ભજો જીવ દેરા, શિવને ભજો જીવ દેરા.
હે ભોળાને તમે ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત.
જય મહાકાલ.
હે કરે છે શિવજી તાંડવા.
જય મહાકાલ.
જટાટવી ગલ જલ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલંબે લંબે તંબુ જંગ તુંગ માલિકા. ડમ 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 ડમ. જટાટવી ગલ જલ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલંબે લંબે તંબુ જંગ તુંગ માલિકા. ભુજંગ તુંગ ડમ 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 નિનાદ વડમર્વયં ચકાર ચંદ તાંડવં તનોતુ ન શિવ શિવં તનોતુ ન શિવ શિવ.
કરે છે શિવજી તાંડવ આજ ત્યાં છે દિગપાલો નાથ જોઈને દેવો ફફડે આ. કરે છે શિવજી તાંડવ નાથ દિગપાલો ના ઝુકતા હાથ જોઈને દેવો ફફડે આજ ભોળાને વિને દેવો. શિવને ભજો જીવ દેરા, ભોળાને ભજો જીવ દેરા, શિવને ભજો જીવ દેરા. હે ભોળાને તમે ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત, ભોળાને તમે ભજો જીવ દિન રાત, શિવને
ભજી લો ભજી લો ભજી લો ભજી લો ભજી લો
ભજો શિવને ભજો
ભજી લો ભજી લો ભજી લો ભજી લો મહાદેવ.
જય મહાકાલ. અરે ભગવાન મહાદેવ પોતાની જટાને ખુલ્લી કરી અને ગંગાજી અવતરણની તૈયારી કરાવે છે. માં ગંગાને કહે છે કે આવી જાઓ આ પૃથ્વી ઉપર. ગંગાજી પોતાના હર્ષ, ઉલ્લાસ અને અહમ સાથે આવે છે કે હમણાં જ ભોળાનાથને પણ પાતાળ લઈ જાઓ. ભગવાન મહાદેવ જટાને ખોલી હાથમાં ડમરું લઈ અને ભગવાન તાંડવ કરી આ પૃથ્વી દિક્પાલો એને ધ્રુજાવાને લાગ્યા ભગવાન મહાદેવ.
હે હરિઓમ હર હર નાથ.
જય મહાકાલ.
હરિઓમ.
હરિઓમ હર હર નાદા નાદ જ્યાં વસે શશી ભાણ ઉગજા મહાદેવ.
હરિઓમ હર હર નાદા નાદ
શશી ભાણ ઉગે દિન રાત તુજ વિન દીપ પ્રતાપન વાત.
શિવને ભજો જીવ દે રાત, ભોળાને ભજો જીવ દે રાત, શિવને ભજો જીવ દે રાત. હે ભોળાને તમે ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત, ભોળાને તમે ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત.
અયોધ્યાના રાજા છે, રઘુકુલ મણિ છે, દશરથ નામ છે. દશરથને તુલસીએ ધર્મ ધુરંધર કહ્યા. ધર્મની પરાકાષ્ઠા એટલે મહારાજા દશરથ છે, ગુણ છે. હવે એમના સ્વભાવ વર્ણવ્યો. પેલા તો મહારાજા દશરથ ગુણવાન છે. કોને ત્યાં રામ આવે સાહેબ? રામચરિત્ર માનસ બડા આધ્યાત્મિક ગ્રંથની તરફ જઈએ. પ્રભુ શ્રી રામ કોને ત્યાં આવે? જે ધર્મમાં જાણનાર હોય, ગુણ નિધિ હોય, ત્યાર પછી જ્ઞાની હોય. કારણ કે ભક્તિ હોય તો જ્ઞાન હોય, અને જ્ઞાન હોય અને જો વિવેક ન હોય તો પાછી ભક્તિ સારંગ પાણી ન બને. મહારાજા દશરથમાં ભક્તિ છે, જ્ઞાન છે, વિવેક છે અને ચોથો વૈરાગ્ય પણ છે. આટલા ગુણવાન મહારાજા દશરથ છે. મતિ સારંગ પાણી, પોતાની બુદ્ધિ છે એ નિર્ણયક સમ્યક બુદ્ધિ થયેલી છે રાજાને. કૌશલ્યા, સુમિત્રા અને કૈકઈ ત્રણ રાણીઓ છે. ધર્મ ધુલંધર છે રાજા, ગુણનો ભંડાર છે, જ્ઞાન નિધિ વાળો છે, મતિ સારંગ પાણી છે, ધીર ગંભીર રાજા છે. બધી રીતે સુખ હતું. એક દિવસ રાજા જ્યારે રાત્રે નિંદ્રાધીન થયા, રાત્રે નિંદ્રા ન આવી, બેચેની જ્યારે એને સતાવવા લાગી, પોતાને ગ્લાની ઉત્પન્ન થઈ કે મારી પાસે બધું છે પણ આ અવધ મને ભેકાર પાસે છે, કારણ કે મારે ત્યાં સંતાન નથી. રાજાને વિચાર આવ્યો, પોતાનું દુઃખ છે, મારું કે તમારું દુઃખ ક્યાં ગાવું જોઈએ? યાદ રાખજો મારા બાપ, આપણું દુઃખ કોઈ મહાપુરુષ, કોઈ સદગુરુ કે સંતના ચરણમાં ગાવું જોઈએ. જો ઘેરે ઘેરે ગાઈએ ને તો આપણું દુઃખ એના માટે હાસીનું સ્થાન બને, આપણી મનોવ્યથા છે એના માટે કથા બની જાય, એના માટે કોઈના કોઈનું જીવન એક નવલકથા બની જાય છે. માટે દુઃખ ક્યાં ગાવું? રામચરિત્ર માનસ મને ને તમને વ્યવહાર, વૈરાગ્ય, નમ્રતા આટલી વસ્તુઓને જીવતા જીવન શીખવાડે છે, ધર્મ શીખવાડે છે. ધર્મ કોને કહેવાય સાહેબ? સંપ્રદાયને ધર્મની ભાગવતમાં કે રામચરિત્ર માનસમાં વાત ન હોય.
ધર્મ એને કે ફરજ છે. તમે પરિવારમાં કોણ છો? તમે પિતા છો, પુત્ર છો, પુત્ર વધુ છો કે પુત્રી છો, કોણ છો? તમારે તમારા પરિવારમાં કેવી રીતથી રહેવું પડે એ જો કોઈ શીખવાડતું હોય ને તો રામચરિત્ર માનસનો મહાન ગ્રંથ શીખવાડે સાહેબ. આ ગ્રંથ વિશ્વના કોઈ દેશમાં મને તમને જોવા ન મળે સાહેબ. એટલે આ દેશને અમૃત પુત્રનો દેશ કહેવાય. સંસ્કૃતના વ્યાકરણો કે ગુજરાતના વ્યાકરણ શાસ્ત્રીઓની જ્યારે મુલાકાત થાય, અધિવેશન હોય, ત્યારે ત્યાં લખ્યું હોય અમૃત પુત્રસ્ય એમ. એ એ દેશનો એટલે કે ભારતનો પ્રતિનિધિ કરવા વાળો એલચી પદવાળો અહીં બેસી બેસી શકશે. તમને શાસ્ત્રમાં કોઈ પણ જગ્યાએ ક્યાંય તમને ભારત દેશ વાંચવા ન મળે, વેદમાં અમૃત પુત્રસ્ય વાંચવા મળે. ભારતનો કોઈ નાગરિક હોય ને, કોઈ ઋષિ, એને અમૃત પુત્રસ્ય દેશનો નાગરિક કહેવામાં આવે છે આપણા ભાષ્યની અંદર. આપણી પાસે, મારી અને તમારી પાસે મહાન ગ્રંથો છે સાહેબ. એથી વિશેષ મારી અને તમારી પાસે સાતસો શ્લોકની મહાન ગીતા છે, યાદ રાખજો. આ વિશ્વના બીજા એકે દેશ પાસે નથી સાહેબ. અને ગીતાની અંદર નથી ને, ગીતાનો નિચોડ વિશ્વના તમામ પુસ્તકોમાં છે સાહેબ. બાઇબલ લઈ લ્યો, કુરાન લઈ લ્યો સાહેબ, ગમે એની અંદર સાહેબ. આ દેશનો કૃષ્ણ જ એક કહી શકે કે અર્જુન હું જ ભગવાન છું. બાઇબલકાર એમ કહી શકે કે હું ભગવાનનો ફરિશ્તો છું, અને કુરાનકાર એમ કહી શકે પૈગંબર સાહેબ કે હું એનો એક સંદેશો લઈને આવ્યો છું. મહાન છે કુરાન, મહાન છે ગીતા, ધર્મના મહાન ગ્રંથો બધા મહાન છે, પણ ગીતાના પાંચસો ને બ્યાસી શ્લોક ભગવાનના મુખથી બોલેલા છે, યાદ રાખજો. સાતસો શ્લોક છે ને, એમાંથી કેટલાક અર્જુન બોલે, કેટલાક ધૃતરાષ્ટ્ર બોલે ને કેટલાક શ્લોકો સંજય બોલે છે, પણ એમાંથી પાંચસો ને બ્યાસી શ્લોક ભગવાન સ્વયં બોલેલા છે. અને ચીનનો મહાન હેનરી, મહાત્મા હેનરી ચીનમાંથી ગયા, એનું પુસ્તક છે, એમની અંદર એને ત્યાં સુધી લખ્યું છે, પોતે એટલા બધા ભાવ વિભોર થઈ ગયા હતા ગીતાના ટ્રાન્સલેશન પછી કે પોતે ગીતાને પોતાના મસ્તક ઉપર ધરીને નાચવા લાગ્યા હતા સાહેબ. જીવનના હર એક ઉકેલનો નિચોડ ભગવદ્ ગીતાની અંદર છે. આવો વિશાળ ગ્રંથ અને આવો વિશાળ ગ્રંથો મારીને તમારી પાસે પડ્યા છે સાહેબ. મહારાજા દશરથ રાત્રે વ્યાકુળ થઈ અને ઉઠી ગયા, પથારીમાંથી ઊભા થયા કે બધું છે મારી પાસે, પણ મારી આ અવધ છે એ ભેકાર પાસે છે, મારે સંતાન નથી, હવે મારે આ દુઃખ કોને આગળ ગાવું? હું સાહેબ કોઈ એવા ચોક્કસ વ્યક્તિ પાસે જઈને તમારે દુઃખ ગાવું જોઈએ કે જ્યાં તમારા દુઃખનો ઉપાય એની પાસે ચોક્કસ મળી જાય. એની પાસે તમારે તમારી વ્યથા વર્ણવવી જોઈએ, એની પાછળ તાપ વર્ણવવો જોઈએ. જો ભાગવતની શરૂઆત છે ને જકારથી થાય. ભાગવતની પેલા સ્કંદની શરૂઆત તમે વાંચજો, ભાગવતના અઢાર હજાર શ્લોકો છે, એમાંનો પેલો શ્લોક હોય જકારથી ચાલુ થાય. નકર સંસ્કૃતમાં જ શબ્દ છે દુઃખદાયક ઘટના વર્ણવવા માટે હોય. તો ભાગવત થોડી દુઃખદાયક ઘટના વર્ણવવાની વાત છે આ? નહીં, અહીં તો કૃષ્ણની કથા છે. આ કૃષ્ણની કથા આનંદવાળી કથા હોય તો એને જકાર શબ્દથી શું કામ વર્ણવવામાં આવે? કારણ કે વ્યથા કોને થાય? જેને મળવામાં, ભગવાનને મળવામાં તાપ હોય ને, જેને ભગવાનને મળવા માટે દુઃખ થતું હોય, બસ હવે મારે ઈશ્વરને મળવો છે, એને મળાવે ને એવો આ ગ્રંથ છે મારી તમારી પાસે.
એને વ્યથા ઉત્પન્ન થઈ દશરથ મહારાજા દશરથને કે હવે મારે શું કરવું?
એક બાર ભૂપતિ મન માહી, એક બાર ભૂપતિ મન માહી, ભઈ ગલાની મોરે સુત નાહી, ભઈ ગલાની મોરે સુત નાહી, એક બાર ભૂપતિ મન માહી, એક બાર ભૂપતિ મન માહી.
રાજાને મનમાં દુઃખ ઉત્પન્ન થયું, હવે મારે શું કરવું? મારા ઘરે કોઈ સંતાન પ્રાપ્તિ નથી. અરે આ અવધની દિવાલો મને રડી રડીને કહે છે કે દશરથ, અમારા ટેકે ચાલનાર કોઈ હજી સુધીમાં થયું નથી. આમાં અમને કોઈ એવું બાળક આપ, એવું વ્યક્તિત્વ આપ જે આ અવધના દિવાલનો ટેકે ટેકે ચાલે, એના પાયલનો અવાજ સાંભળવા માટે અવધનો કણ કણ તરસે છે. મહારાજા દશરથ રડી અને ઊભા થયા. ઊભા થઈને સીધા ગુરુગ્રહે વશિષ્ઠ પાસે જાય છે.
ગુરુ ગૃહ ગય તુરત મહિપાલા, ગુરુ ગૃહ ગય તુરત મહિપાલા, ચરણ લાગી કરી વિનય વિશાલા, ચરણ લાગી કરી વિનય વિશાલા, ગુરુ ગૃહ ગય તુરત મહિપાલા, ગુરુ ગૃહ ગય તુરત મહિપાલા.
રાજાના પગ ગુરુગ્રહ તરફ ચાલવાને લાગ્યા, કારણ કે પ્રજાનું સુખ દુઃખ તો રાજા જ પૂછી શકે છે. જો કોઈ પ્રજાને દુઃખ હોય તો એનું દુઃખ તો રાજા સાંભળી શકે, પણ રાજાનું દુઃખ કોણ સાંભળે? રાજાના પોતાના દુઃખ ગાવા માટે ગુરુના ચરણે જાય છે. વશિષ્ઠના આશ્રમમાં જઈ ગુરુ મહારાજને વંદન કરે છે, બાપજી સાંભળો, મને હવે એવું લાગે છે. વશિષ્ઠ પોતાની હવે દશરથ પોતાની વ્યથા રજૂ કરે છે. ગુરુના ચરણમાં બેસી જાય છે. ગુરુના ચરણની ઉપર હાથ રાખી નેત્રોમાંથી આંસુ વહે છે. બાપજી, મને હવે એવું લાગે છે કે મારો આ રઘુવંશ અહીં પૂરો થઈ જશે. હવે બાપજી, મારા ઘરે સંતાન નથી, મને ગ્લાની છે, આ મારી અવધ બેકાર પાસે છે. બાપજી સાંભળો કે સપને સુખ ન ક્યારે નીતિ ન ચૂક્યા હોય એવા દશરથ અવધની પ્રજા છે મારી પાસે. સુમિત્રા કઈ કૌશલ્યા, સુમિત્રા અને કૈકેયી જેવી પતિવ્રતા બ્રહ્મનિષ્ઠ નારીઓ છે અને ઈથી વિશેષ આપજી જેવો આપ જેવો સદગુરુ છે. બાપજી, મને હવે એવું લાગે છે કે કદાચ મારાથી આ સૂર્યવંશ, આ રઘુવંશ હવે ઓળખાશે એ અહીંથી બંધ થઈ જશે. અને રાજાના ઉપર હાથ મૂકે છે સદગુરુ. સાહેબ, જ્યારે આપણો સદગુરુ આપણા મસ્તક ઉપર હાથ રાખે ત્યારે સમજવું કે હવે આપણો ભવ પાર થયો છે. રાજાના મસ્તક ઉપર હાથ ધરીને કે છે, રાજા ધરહુ ધીરહી હોય સુતચારી.
ધરહુ ધીર હોય સુત ચારી, ધરહુ ધીર હોય સુત ચારી, ત્રિભુવન વિદિત ભગત ભયહારી, ત્રિભુવન વિદિત ભગત ભયહારી, શૃંગી ઋષિ વશિષ્ઠ બોલાવા, શૃંગી ઋષિ વશિષ્ઠ બોલાવા, પુત્ર કામ શુભ યજ્ઞ કરાવા, પુત્ર કામ શુભ યજ્ઞ કરાવા, ધરહુ ધીર હોય સુત ચારી, ધરહુ ધીર હોય સુત ચારી.
રાજા ધીરજ રાખજે, તારે ત્યાં એક નહીં ચાર સંતાનોની પ્રાપ્તિ થશે, ચાર પુત્રોની પ્રાપ્તિ થશે. ધીરજ ધરશે રાજા. સાંત્વના આપી અને કોને બોલાવ્યા? પુત્ર કામેષ્ટિ યજ્ઞ કરવા માટે શૃંગી ઋષિને બોલાવ્યા. યજ્ઞ બધા કરી શકે, પરંતુ પુત્ર કામેષ્ટિ યજ્ઞ એ જ ઋષિ, એ જ બ્રાહ્મણ, એ જ વેદાંતિ બ્રાહ્મણ કરી શકે કે જેણે જન્મતાની સાથે માતા પિતા સિવાય કોઈ પણ ગ્રહસ્થીનું અન્ન ખાધું ન હોય, એ જ ઋષિ આ પુત્ર પ્રતિષ્ઠ યજ્ઞ કરાવી શકે, બીજો કોઈ કરાવી ન શકે. વશિષ્ઠ બાપજી તો મહાન હતા, નકર તો બાપજી યજ્ઞ કરાવી શકે, રાજા બેસી જા, ચાલ યજ્ઞ કરાવો પુત્ર પ્રતિષ્ઠ. નહીં, તુલસી કે શૃંગી ઋષિ બોલાવા. શૃંગી ઋષિને બોલાવ્યા. ભક્તિ સહિત મુનિ આહુતિ દીના પ્રગટ ચય રહ્યું કામે. આહુતિ આપવામાં આવી, સ્વાહાકારની આહુતિ આપી. આ સમયે, આહુતિ સમયે તેમાંથી ભગવાન યજ્ઞ નારાયણ પ્રગટ થયા. બોલીએ શ્રી યજ્ઞ નારાયણ દેવ.
દેવની જય.
તત્ર નારાયણ દેવ શુક્લવર્ણં ચતુર્ભુજ શંખ ચક્ર ગદા પદ્મં ધાર્યતઃ.
દેવ
ભગવાન શુક્લવર્ણ શંખ ચક્ર ગદા પદ્મને ધારણ, ભગવાન ચતુર્ભુજ હાથની અંદર ચરુને લઈ, ચરુનો કુંભ લઈને પ્રગટ થયા. રાજાને કહેવામાં આવ્યું, કાલિયો રાજા, તમારા રાણીઓને સરખે ભાગે વહેંચવામાં આવશે. મહારાજા દશરથે આ જે ચરુ હતા એમાંનો અક્ષત બે ભાગ છે એ કૌશલ્યાને આપે, એક ભાગ સુમિત્રાને આપે, એક ભાગ કૈકેયી માતાજીને આપે. ત્રણેય રાણીઓને વેચવામાં આવે. આ પ્રસાદના ગ્રહણ કરવાથી જ્યાંથી પ્રભુના અંશ રૂપે માતાના ગર્ભની અંદર ભગવાનનું પ્રાગટ્ય થાય છે, માતાઓને મંગલ સ્વપ્ન આવવાને લાગ્યા, બધું મંગળ મંગળ થવાને લાગ્યું. માતાજીઓ ભગવાન પાસે પ્રાર્થના કરે છે કે ભગવાન, હે માં, આજ દિન સુધી હે ભગવાન સૂર્યનારાયણ, મારા ખોળાની અંદર રમનારું કોઈ બાળક ન હતું, કોઈ તત્વ ન હતું. મને માં કહી મારા કામની અવરોધને આડવાથી પાલવને પકડનારું કોઈ છે નહીં. હે માં, હે ભગવતી, મારા ઘરે સંતાનને આપો, મારા ઘરે સંતાનની પ્રાપ્તિને કરાવો.
ધોયો ને ધફેલો મારો સાડલો હો માં, ધોયો ને ધફેલા ખોળાનો ખૂંદનાર, દેજો રણા દે માં, વાંજિયા મેણા રે લાગે દોયલા હો માં, વાંજિયા મેણા રે લાગે દોયલા. ધોયેલો ધફેલો મારો સાડલો માં, ધોયો ને ધફેલો મારો સાડલો, પગલીનો પાડનાર ખોળાનો ખૂંદનાર, દેજો રાના દે માં, વાંજિયા મેણા રે લાગે દોયલા હો માં, વાંજિયા મેણા રે લાગે દોયલા.
માં ભગવતી પાસે પ્રાર્થના કરે છે ત્રણેય માતાઓ સૂર્યનારાયણ ભગવાન પાસે પ્રાર્થના કરે છે કે હે ભગવાન, અમારા ઘરે મારા ખોળાની અંદર કોઈ રમનારું, મારા કામની આડલ અવરોધ કરી મારા પાલવને પકડનારું કોઈ બાળ તત્વ હે ભગવાન દે. ભગવાન નારાયણ પ્રસન્ન થાય છે. આ સમયે ફાગણ મહિનો હોય, ફાગણ મહિનો પૂર્ણ થવાની, શિયાળો પૂર્ણ થયો, ઉનાળાનો સમય આવ્યો, ફાગણ મહિનો આવ્યો, ફાગણ પૂર્ણ થયો, ચૈત્ર માસની શરૂઆત થઈ, મંદ વાયુ આવવાને લાગ્યો. લોક લગન ગ્રહ વાર તિથિ સકલ ભય અનુરાગ બધાને ભગવાને આજ્ઞા કરી જાઓ, યોગ્ય યોગ્ય જગ્યાએ ગ્રહ તિથિ વાર યોગ અને લગન બધું ગોઠવાને લાગ્યું, બધું મંગળ થવાને લાગ્યું.